હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તો આજે આપણે બનાવીશું વધેલી રોટલીમાંથી ઢોકળા. તો આજે વધેલી જે રોટલી આપણી એનો ઉપયોગ પણ થઈ જતો હોય છે અને કંઈક રેસિપી પણ આપણે સરસ એવી નવી બની જતી હોય છે. તો ચાલો બનાવીએ. એના માટે આપણે રોટલી લઈ લેવાની છે. રોટલી આપણે અહીંયા મેં રાતે ત્રણ રોટલી વધી ગઈ હતી અને એને મેં ફ્રીજમાં મૂકી દીધી હતી, એટલે એનો ટેસ્ટ પણ એવો ને એવો રહે અને સરસ રીતે આપણી રોટલી જે છે એકદમ ભભરી એવી થઈ જાય. તો આ રોટલી આપણે એને ટુકડા કરવાના છે અને રોટલી અહીંયા રોટલીનો ઉપયોગ પણ થઈ જાય છે અને ઢોકળા પણ સરસ બની જાય છે. તો અહીંયા જે રોટલી લઈ લીધી છે એ રોટલી મેં ત્રણ રોટલી લીધેલી છે. તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવતો હોય તો વધારે વધારે રોટલી હોય તો પણ તમે એની બનાવી શકો છો. તો અહીંયા આપણે ત્રણ રોટલીના આ રીતે ઝીણા ઝીણા ટુકડા કરી લીધા છે અને આ રીતે ટુકડા કરી અને જો તમારે ટુકડા ના કરો તો તમે આખી પણ રાખી શકો છો. અને અહીંયા મેં છાશ લઈ લીધી છે. છાશ અહીંયા આપણે જેટલી આપણે આવશે એટલી ઉમેરીશું અને તમે દહીંમાં પણ પલાળી શકો છો અને આ છાશથી વધારે ખાટા એવા ઢોકળા સરસ બને છે. તો ઢોકળા આપણે જ્યાં સુધી પલળે છે ત્યાં સુધી આપણે આદું અને મરચાંને આપણે પીસી લેવાના છે. તો એની સાથે આદુ મરચાં બહુ જ ટેસ્ટ એવું લાગે છે અને આદુ મરચાં પણ આપણા સરસ એવા પીસાઈ ગયા છે, એનાથી તીખાશ એવી લાગશે અને ટેસ્ટ લાગશે. તો આદુ મરચાં પણ આપણા પીસાઈ ગયા છે. તો હવે આપણે ચેક કરી લઈશું. તો આપણું મિશ્રણ આપણે જે રોટલીનું પલાળેલું હતું એ રોટલી થોડી એવી સોફ્ટ થઈ ગઈ છે. અને હવે આપણે એક જાર લઈ લઈશું, મિક્સર જાર. જારની અંદર આપણે જે આ બેટર છે રોટલીને પલાળેલું એને આની અંદર આપણે ઉમેરી દેવાનું છે. તો બધું અંદર આપણે મિક્સર જારની અંદર લઈ લઈશું અને છાશ પણ આપણે અંદર ઉમેરી દેવાની છે. છાશ પણ અંદર ઉમેરી દીધી છે અને મિક્સર બાઉલ આપણે બંધ કરી દેવાનો છે. અને બેટર આપણે સરસ એવું ખીરું તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો આ રીતનું ખીરું આપણે તૈયાર કરવું. અને હવે આપણે જે વાસણમાં આપણે પલાળેલું હતું એ જ વાસણમાં આપણે ફરી પાછા લઈ લઈશું. તો અહીંયા હું એ જ વાસણની અંદર ફરી લઈ લઉં છું. એટલે હવે આપણે જે આદુ મરચાં જે પીસેલા છે એને આપણે અંદર ઉમેરી દેવાના છે. ફક્ત આપણે આદુ મરચાં જ અંદર ઉમેરીશું. તમારે વધારે મસાલા ઉમેરવા હોય તો તમે ઉમેરી શકો છો. તો સ્વાદ અનુસાર આપણે મીઠું લીધું છે. અને હવે આપણે ઢોકળાને સ્પોન્જી અને સોફ્ટ બનાવવા માટે એક કપ રવો લીધો છે. તો અહીંયા મેં એક કપ રવો લીધો છે. તમે વધારે જો રોટલીનું ખીરું જે તમે બનાવેલી હોય તો તમે વધારે લઈ શકો છો, પણ અહીંયા મેં એક કપ લીધો છે. એને પણ આપણે હવે રવાને પાંચ મિનિટ માટે આપણે એને ફૂલવા દઈશું, ત્યાં સુધી આપણે એને ઢાંકી દઈશું. તો અહીંયા રવાને આપણે ઢાંકી દીધું છે ખીરુંને અને હવે પાંચ મિનિટ આપણી થઈ ગઈ છે. ખોલીને ચેક કરી લઈશું તો રવો પણ આપણો સરસ ફૂલી ગયો છે.
તો આ રીતે જ એનું ખીરું તમારે રાખવાનું છે. ખીરું બહુ પાતળું એવું નથી કરવાનું. તો થોડું આપણે તેલ ઉમેરી દઈશું અને બરાબર મિક્સરને આપણે ચલાવી લઈશું અને ચલાવતા એકદમ થોડું ફ્લફી બની જાય એવી રીતે ત્યાં સુધી આપણે એને, અને ટેસ્ટ માટે આપણે થોડી હિંગ લઈ લઈશું. તમને ના પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ હિંગથી આપણે એને પચવામાં એકદમ હલકા પડે છે. અને કલર માટે આપણે થોડું હળદર ઉમેરીશું. થોડું પાણી અંદર આપણે હળદર ઉપર, એટલે હળદર પણ આપણી મેલ્ટ થઈ જાય અને હળદર આપણે આ રીતે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો અહીંયા આપણું ખીરું કેટલું થોડું જાડું એવું જ રાખવાનું છે અને એને તમે એકદમ ચલાવશો એટલે તમારું ખીરું એકદમ પતલું એવું થઈ જશે. અને હવે આ રીતે એમાં આપણે ઈનો ઉમેરી દઈશું. તમે ફ્રૂટ સોલ્ટ આપણે આ ઉમેરી દીધું છે અને તમે બેકિંગ સોડા પણ લઈ શકો છો. તો હવે આપણે ઈનો ઉમેરીને થોડું પાણી પરમેનન્ટ માટે ઉમેરી અને બરાબર એને આપણે જાડી પડે ત્યાં સુધી ચલાવતા રહેવાનું છે. તમે જોઈ શકો છો ખીરું પણ આપણું સરસ એવું ફ્લફી થઈ ગયું છે અને પાણી પણ મેં ગરમ કરવા મૂકી દીધું છે. જે રીતે આપણે ઢોકળા બનાવતા હોય એ જ રીતે આપણે રોટલીના ઢોકળા બનાવવાના છે. થાળી પણ અહીંયા આપણે લઈ લીધી છે, તેલથી લગાવી દીધું છે અને હવે આપણે ઢોકળાને બેટર આપણે લઈ લઈશું રોટલીનું. તો છે ને મિત્રો, વધેલી રોટલીનો આ રીતે ઉપયોગ પણ થઈ જાય અને નવો નાસ્તો પણ બની જાય અને રોટલીનો બગાડ પણ ના થાય. અને સાંજની રોટલીના તો ગુણ વધારે હોય છે, તો તમને કેલ્શિયમ અને બી ટ્વેલ્વ કે એવા રોગ નથી થતા હોતા. તો આ રીતે હવે આપણે એને ઢોકળા પણ આપણા સ્ટીમ થઈ ગયા છે રોટલીના. તો હવે આ થાળી ઉતારી લઈશું, બહાર નીચે મૂકી દઈશું, થોડી વાર ઠંડી થવા દઈશું આપણે. તો જોઈ શકો છો સરસ રીતે આપણા ઢોકળા પણ ઠંડા થઈ ગયા છે. અને હવે આપણે વઘાર કરી લઈશું. તો મેં વઘાર્યું મૂકી દીધું છે, થોડી હિંગ ઉમેરી દીધી છે, રાઈ ઉમેરી દીધી છે, લીલા મરચાં અંદર બે નંગ કાપેલા, ત્રણ ચાર મીઠા લીમડાના પાન લીધા છે. અને હવે આપણે થાળીમાં વઘાર આપણે ઉમેરી દઈશું. તો આ રીતે તમારે વઘાર હોય તો તમે વઘારી પણ શકો છો, ના વઘાર હોય તો તમે એમ પણ ખાઈ શકો છો. તો હવે આપણે મીઠા લીમડાના ને રાઈ એનો વઘાર આપણે અંદર ઉમેરી દીધો છે અને હવે આપણે એને કટ કરી લઈશું. તમે જોઈ શકો છો અને ધાણા પણ અંદર આપણે છંટકાવ કરી દઈશું. અને હવે આપણે મનગમતા તમારે સ્ક્વેરમાં, ચોરસમાં કંઈ પણ રીતે તમે એને ટુકડા કરી શકો છો. તો આ રીતે તમારે એના ટુકડા કરી લેવા અને પછી ખાવા માટે તમે કોઈ પણ ચટણી હોય, લસણની ચટણી હોય કે કઢી હોય, એની સાથે તમે ખાઈ શકો છો. તો છે ને મિત્રો, એકદમ ઇઝી, એ પણ વધેલી રોટલીના આ રીતે તમે જોઈ શકો છો કેવા સરસ પીસ નીકળી આવે છે. ખાવામાં પણ બહુ ટેસ્ટી છે. બનાવજો મિત્રો, અને રોટલીનો પણ આ રીતે ઉપયોગ થઈ જાય. તો આજે આપણે બનાવ્યા છે વધેલી રોટલીના ઢોકળા. તો મિત્રો, તમને જો રેસિપી પસંદ આવી જાય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં જો નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો છે ને મિત્રો, વધેલી રોટલીના નવો નાસ્તો અને એ પણ વધેલી રોટલીના ઢોકળા. તમે નાસ્તો કહી શકો, ઢોકળા કહી શકો. તો છે ને મિત્રો, એકદમ ઇઝી. તો બનાવજો અને હું તમને તોડીને પણ બતાવું છું. તો ખાતા તો મારું મન નથી રહેતું, એટલે હું એક ટુકડો પણ હું ખાઈ લઉં છું. તો છે ને આ રીતે એકદમ જાળીદાર, સ્પોન્જી અને સોફ્ટ. તો બનાવજો મિત્રો વધેલી રોટલીના ઢોકળા અને એન્જોય કરજો મિત્રો. અને ફરી અવનવી રેસિપી જોવા માટે ગીતાની રસોઈને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.